હવે વિસનગર શહેરમાં સૌપ્રથમ વખત એક્યુપ્રેશર થેરાપી સેન્ટરનો શુભારંભ થઈ ગયો છે. શહેરના આઈટીઆઈ ચોકડી પાસે આવેલા ગુરુકુળ રોડ ઉપર સોના કોમ્પ્લેક્સ ખાતે ડૉક્ટર યોગેશભાઈ પરમારના હરસિદ્ધિ એક્યુપ્રેશર થેરાપી દ્વારા વિવિધ દર્દમાં સારવાર અને ઉપયોગી કસરતોથી તમામ પ્રકારના દુખાવો માટે આશીર્વાદરૂપ બની રહી છે. હરસિદ્ધિ એક્યુપ્રેશર થેરાપી સેન્ટર ખાતે અત્યંત આધુનિક ટેકનોલોજી સાથેના મશીન દ્વારા યોગ્ય સારવાર કરવામાં આવે છે, જેમાં કમર તથા ગરદનના દુખાવા, ફેફસામાં નળીના બ્લોકેજ જેવી અનેક સારવાર કરવામાં આવે છે. તો હવે મહેસાણા કે અમદાવાદ જેવા શહેરમાં જવાની જરૂર નથી. હવે આપણા શહેર વિસનગરમાં જ એક્યુપ્રેશર થેરાપીનો લાભ મેળવો. Harsiddhi acupressure therapy centre, Sona complex, Gurukul road, I T I ચોકડી, વિસનગર.
વિસનગર શહેરના Swala Darwaza વિસ્તારમાં આવેલી આદર્શ વિદ્યાલય પાસે ચોમાસામાં પણ નવીન રોડ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જે સારી વાત છે કે અત્યારે શહેરના વિવિધ વિસ્તારોમાં ઝડપથી વિકાસ થઈ રહ્યો છે. આટલો ઝડપી વિકાસ નગરપાલિકાના ઇતિહાસમાં અગાઉના કોઈપણ વોર્ડ બોર્ડ દ્વારા કરવામાં આવ્યો નથી એવી ચર્ચા શહેરના બુદ્ધિજીવી વર્ગના લોકો કરી રહ્યા છે. લોકોની આંખે ઉડીને વળગે તેવો જોરદાર વિકાસ ચાલી રહ્યો છે અને લોકો ધોળા દહાડે ખાડાઓમાં પટકાઈ રહ્યા છે. નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યોને તો કોઈની પડી જ નથી. પણ હા, હવે કેટલાક મહિના બાકી રહ્યા આવનારી ચૂંટણીને, હવે આપણે ફરીથી ક્યાં લોકસેવા કરવા માટે ચાન્સ લેવો છે?
શું નામ કાકા તમારું?
વિષ્ણુભાઈ.
તમારી શું સમસ્યા છે?
અમારી સમસ્યા છે, હોય આગળ પાણી ભરાય છે અને ખાડા પડ્યા છે જબરદસ્ત. આબા જવા વાળા રસ્તા રાહદારીઓને બહુ તકલીફ પડે છે. કોઈ નગરપાલિકામાં કોઈ હોભરવા તૈયાર નહીં, કોઈ કોર્પોરેટર જોવા આવ્યો નહીં હોય, કોઈ કોર્પોરેટર જોવા આવ્યો નહીં. લખો તમે તાર મારા, બરોબર, કોઈ કોર્પોરેટર જોવા આવ્યો નહીં હોય આગળ. અને આગળ પાણીનો નિકાલ કરે ગમે તે, કાલ ઉઠીને બીમાર પડશે તો પડશે તો કોણ જવાબદાર થશે? નગરપાલિકાના કોણ જવાબદાર થશે? છોકરો હોય, મહિલાઓ જતી હોય, બહેનો જતી હોય, મોટા વડીલો જતા હોય, બધા જતા હોય તો સવારે સાત વાગીને લારી વાળો પડી ગયો હતો. કાલ પેલો ભાઈ બસ ચિંતિત પેલો રેડીમેડની લારી વાળો પડી ગયો તો કાલે આખી લારી ઊંધી પડી હતી રેડીમેડની.
શું નામ કાકા તમારું?
મારું નામ દશરથભાઈ ગીતાભાઈ ચૌધરી.
તમને શું તકલીફ પડી આજે?
હું અહીંયા બાઇક લઈને જતો હતો અને ખાડો આવ્યો, પાણી બહુ આવ્યો, મને ખ્યાલ નતો ખાડો હોય છે, હું પડી ગયો નીચે, બરાબર.
ભાગી ગયો મારો પરિવાર.
એટલે અમારો પગ ભાગેલો છે, પાછો પગ ભાગેલો છે અને હું પડી ગયો છે, ખાધો કર્યો છે, મને ઉપાડીને આવ્યું તો બહાર લાવે અને હું અહીંયા દુકાને બેસીને લગભગ રિપેરિંગ કરીશ, મને રિપેરિંગ કરજો, મને હરખો કર્યો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.